સુરતના લિંબાયત વિસ્તારમાં ખુલ્લા શરીરે હાથમાં છરો લઈ હુમલાનો મામલો સામે આવ્યો. પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. અસામાજિક તત્વોને સબક શીખાડવા પોલીસે ઝડપાયેલા ત્રણ ટપોરીઓને હાથકડી પહેરાવી જાહેરમાં સરઘસ કાઢી ઘટના સ્થળે લઈ જઈ સરભરા કરી. સુરત પોલીસ કમિશનરને વાહન ચાલકોએ રેડ સિગ્નલ પર વાહનો થોભાવતા કરી દીધા, પરંતુ હજુ સુધી શહેરના અસામાજિક તત્વો પર કાબુ મેળવી શક્યા નથી. રોજ શહેરમાં ટપોરી અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી કરી રહ્યા છે. આતંક એ હદે વધી ગયો છે કે હવે તો જાહેરમાં હથિયારો લઈ ધમકી આપતા પણ આ અસામાજિક તત્વો ગભરાતા નથી. આવી જ એક ઘટના શહેરના લિંબાયત વિસ્તારમાં બની છે. સુરતના લિંબાયત વિસ્તારમાં ટપોરીઓ દ્વારા એક મહિલા અને યુવક પર હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયા બાદ લિંબાયત પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ગણતરીના કલાકોમાં પોલીસે ત્રણેય આરોપીને દબોચી લીધા હતા. ઝડપાયેલ ત્રણ આરોપીઓને કાયદાનું ભાન કરાવવા લિંબાયત પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. આસપાસમાં રહેતા અન્ય ટપોરીમાં પોલીસનો ખોફ વધે, જેને લઈને આરોપીને લિંબાયત પોલીસે જાહેરમાં ફેરવ્યા હતા. આસપાસમાં રહેતા લોકો જોવા ઉમટી પડ્યા હતા. Arvind Rathod, GTV news, Surat.